લેબડો પડે લે, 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 અરે લેબડો પડે લે, એ લેબડો પડે લે, લેબડો પડે લે, એ અરે લેબડો પડે લે, એ લેબડો પડે,
ના પડે મૂર્ખો, પડે મૂર્ખો.
લેબડો પડો
બોધા
કાંતિલાલ
વાદો અને લેબડો નહીં પડતો. અને હે અને નહીં પડતો લેબડો.
એ ભંગ પીધી છે
અને લેબડો નહીં, તમે પડો હો.
લેબડો પડે લે, લેબડો
અલ્યા
શંકરિયા.
લેબડો પડે લે, લેબડો પડે લે, લેબડો પડે લે,
અલા લેબડો નહીં પડતો, તું પડે છે લ્યા. એ એ ત્યાં ભમરા છે, બરાબર નો મજા આવી ગઈ છે આજે. વાહ, શું કાંતિલાલ, ભંગ પીવાની મજા આવી.
અલ્યા આઢું જોજો.
આ ફરાળ થઈ ગયો.
લ્યા લેબડો નહીં પડતો. અને તમે બે ઉભા થો.
અરે લેબડો પડે, લેબડો પડે,
ચૂપ ચૂપ. મારા આઢું દોડે જવાનું સાડો. બે ઉભા થો.
એ ભંગ પીધી છે.
બંક ભલે પીધે પણ મારો આઢું નાહી ગયો છે.
વાહ શિવરાત્રી, વાહ શંકર વાહ.
પેલા ઘેર જવું પડશે. હેડો આઢું ના ઘેર હેડો
કના ઘેર ક્યાં જો તમારો આટો?
હેડો.
હાડું પડો પડો, ભદો ભદો.
આ ઊભો કરો.
અરે લેબડો પડે, લેબડો પડે લે, લેબડો પડે લે,
મારા આઢું તો પકડવાના. અલ્યા જો લેબડો પડાય.
જો લેબડો,
આ લેબડો પડે, આ લેબડો પડે,
અલ્યા પણ લઈ લાવે દો કે.
જો લેબડો પર
આ લેબડો પડે લે, આ લેબડો પડે, લેબડો પડે લે,
એ મારા ખાવું છે, એ ખાવું છે.
એ મૂર્ખા તો ના ખવાય.
આ તો ખાવાની ચિંતા ગોઠિયા છે.
અલ્યા નહીં ખાવાનું.
મારા બાપની સોગન ગોઠિયા છે, મારા બાપની સોગન ગોઠિયા.
અલ્યા ગોઠિયા નહીં હેડ તો માર. હા હા આઢું તો તને ભજીયા ખવડાવું હે.
ગોઠિયા છે, ગોઠિયા છે. મારા બાપની સોગન જેવા ગોઠિયા.
એટલે ભજીયા ખવડાવું તને.
એટલે ભજીયા નથી કામ, ગોઠિયા ખાવા છે.
અલ્યા એ ના ખવાય.
મારા બાપની સોગન કેવી મજા આવી ગઈ. એ હા,
અરે વધારે થઈ ગયું છે ને હવે મારો આઢું ચો દેખાતો નહીં.
એ એ પેલો બલૂન જાય, એ જાય તો એ એ બલૂન
હા ચો જાય હોય લે બધા. એ અરે મૂર્ખો મારો બેટો ફોન થઈ ગયો છે ને હવે જાવું છે મારે લઈને મને. મારો આઢું તો લઈ જવો પડશે મને.
અરે ખાડો છે કરશન, કરશન ખાડો હે, મોટો ખાડો હે.
મેં ના પાડી હતી ને તને ભોંગ પીવાની, તે ભોંગ પીને બધી બધી પેલી કરી દીધી.
મોંઘ મેં નહીં પીધી, મન પાવી છે. મેં તને કીધું હતું ને, હવે તું છે ને આ લાકડા હળગાઈ મેલો.
લાકડા હળગા નહીં, મારા લાકડા હું લઈ જવાનો છું.
આ તારું ને આ મારું.
એ નહીં તારું,
ના ના, હવે આ મારું છે.
આ તારું છે.
મારું લાકડું છે ને, હું મારામાં નાખી દઉં. કરશન,
આ લાકડું મારું છે.
મારું ને
તારો પેલો ભાગ રે જા.
પણ આ મારું છે, મારું છે.
પેલો ભાગ તારો છે.
કરશન મારું નહીં.
પેલો રે તારો.
સારું છે લાકડું.
તમારું ભલું થાય તમારું. આ બે ગધાડા કેમ ઊંધા મથે છે રે?
આ લાકડો મારું છે.
હેલો કરશનજી, એટલે શું છે આ?
હા હરખાજી,
હા
આ લાકડો આ લાકડો મારા છે.
હા,
પેલો લાકડો ભભરાજીનો છે.
એ પણ કરો છો શું તમે?
ભાગ પાડ્યા છે.
ભાગ પાડો છો?
એટલે કેવી ભાગ પાડો છો?
આ લાકડો આ લાકડો મારું છે કે નહીં?
હા
તો હું મારા લાકડામાં નાખું છું.
હા,
હું મારા લાકડામાં નાખું છું.
તે તમે તમારા લાકડામાં નાખો છો, ભમરોજી ઉપાડીને હોય લાવે પાછા.
તે આ લાકડા મારા છે.
અને તો ભમરાજીને ક્યાં છે તાણ?
આ ભમરાજીનો છે.
અરે મારા છે,
તો આ ભમરાજી પાછા ઉપાડી લાવે હોય કે કરો છો તમે આ?
પણ ભાગ પાડો છો અમને ના કીધું,
ભાગ પાડે છે, ભાગ પાડે છે,
હે,
ભાગ પાડો છો.
અરે આ મારું બધા ગામમાં તો દારૂ મળતો નહીં, અરે મને લાગે પી ગયા લાગે બે બે આજે.
ત્યાં નહીં પીધું દારૂ ના પીધું અમે, દારૂ નહીં પીતા અમે.
હે, તા કરો છો શું તમે?
ભાગ પાડે છે.
કાં છો કે ભાગ પાડો છો?
અલ્યા શું ભાગ પાડો તમે? મિલો છો આ એક ભાગ પાડો તમે?
તો
તમે વાંથી ઉપાડીને પેલા નાખો, ઈરે ઉપાડીને વાય લાવે છે.
ભાગ ભાગ પાડવો ના પડે. આ અહીંયાનો છે, પેલો મારો છે.
ના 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 ના, કોક છે ખરું.
શું છે? કશું નહીં.
ના ના, હેલે કરશનજી,
ના, અમાર અમાર
હા, ભાગ પાડે છે.
શું છે બધું આપણે કહો તો ખરા. ભાગ નહીં પાડતા, નક્કી કોક કોક કર્યું લાગે તમને ચિયા કે.
કશું કર્યું ને શું કરે અમારું?
ના ના, ભાગ પાડે છે,
હે,
તા
ભાગ પાડે છે.
એટલે મને ડાઉન પડે ને ભમરાજી તમારી ઉપર ડાઉન એવો પડે છે કે મને લાગે શિવરાજ તો ભોંગ નહીં પી ગયા ને.
શું ડાઉન પડે છે કહો? ભંગ નહીં પીધી, પણ થોડી પ્રસાદ ઘટી હતી, થોડી પ્રસાદ ઘટી હતી પ્રસાદ.
હે, એટલે ચિયા મૂર્ખે તમને પ્રસાદ ખવડાવી આવી?
એટલે ભાઈ આ તો મારું છે કરશનજી,
એટલે મારું છે.
એટલે આ તમારું મારું એ હેઠું મેલો, અમાવો બે જણા અમાવો.
આ તો તમારું છે. ભંગ નહીં પીધી, પણ થોડી પેલા મંદિર છે ને થોડી કાઢી હતી પ્રસાદી, તો પેલી દૂધ પીવા આવે થોડી થોડી, એ થોડી પીધી.
હા હા, હેલે કરશનજી,
ભોંગ ના પીવાય.
હોવે,
ભોંગ પીવા વળી
એટલે નક્કી મારું બધું અરે ભોંગ પાઈ ધીરે લાગે છે ચિયા કે અમને, અને અરે પ્રસાદ પ્રસાદ થઈ રહ્યા છે.
ભોંગ નહીં પીધી, પ્રસાદ ખાધી, થોડી પ્રસાદ પીધી છે.
અરે હું વળી ત્યાં ગામમાં જતો સાહ લેવા તો થોડી કઢી બનાવું ઘરે જઈને. મને એવું લાગે કે આ સાહ બેને પાવી પડશે હવે, એ જે મેર આવશે નહીં અમનો. હે એ ભમરાજી, અમા વાત કહું, લો હું એ પ્રસાદી આલું અમાવો.
હા, તમે આ પ્રસાદ તો આ કઈ પ્રસાદ પ્રસાદ લાયા,
હોવે હોવે, લાવ લાવમાં કરશે અમાવો.
લાવ લાવ લાવ, પ્રસાદ પ્રસાદ.
પ્રસાદ જોવો જ છે મારે.
હા હોવે હોવે, ભોંગ છે ભોંગ છે.
ભોંગ છે ને? એટલે ભોંગ છે, લે
આવી હતી પ્રસાદી કણ આવી
હે
ભોંગ જ છે ને.
હતી.
હોવે, તમે પેલા સાખો ખરા ચેવી છે?
હમ
હારી છે, લ્યો.
હાલો પાલું એમને કેવી છે? હે, શું ખાટી ખાટી છે?
આ તો ખાટી ખાટી છે. આ પેલા જે પેલી મેઠી હતી, આ તો ખાટી છે.
એ યાર અસલ પ્રસાદ છે. હમણાં તમે ઘડીક શાંતિ રાખો. આ લાકડા તમે કરતા હતા ને આમથી ઓમ ને આમથી ઓમ, એ હમણાં ઠેકાણે આવી જાય, બધા લાકડા ભાગ પડી જાય હમણાં હાલ જ.
હા,
એવું
હોવે
હાર હડો તને, હો તને હડો.
હો,
હારો તમે ઘડી બે હો.
અહીં બે હોય અહીંયા હેઠા શાંતિથી.
કરશન અચ્છા, હારી છે હો. ખાટી ખાટી પણ હારી હતી. પેલી તો મેઠી હતી, આ તો ખારી હતી. આ કરશનજી, આ લાકડા
હા, અલ્યા લાકડા તો અરે હું મારા લાકડા બેઠો હતો,
હું મારા લાકડા કાઢો, ખોટું છે યાર.
પણ એ લાકડું મારું છે યાર. ચલો એને જો તમે.
મારું છે લડકા યાર તમે.
અલ્યા યાર વાંચી આપણે લઈ ગયું તો
એટલે પણ જુઓ, આ તો પડે કમ્પ્લીટ હોય જુઓ છે કે નહીં?
એવું છે. હવે હા, તો મારા લાકડા બરોબર થઈ
ભમરાજી, એટલે એક એક ભોર તો તમે ભરીને ઘરે નાસી આવ્યા, તો બીજો પડ્યા છે.
હા, ચોથી પણ આટલા હતા શું ભો ભર્યો હોય.
એટલે હમણાં તો ભોર ભરીને ગયા, મેં જોયા તમને હમણાં જ.
ક્યાં ને. અલ્યા નહીં યાર, આ ભલે લાકડા એમને જ જોવો યાર.
એટલે મેં જોડે રહીને ઉપડાયા છે, ભોર ભર્યો તમે.
એટલે આ મને ચારે પડે.
નહીં ઉપાડે યાર, નહીં
હે,
આ ખોટું કેમ બોલે?
ઉપાડે યાર, નહીં ઉપાડે યાર.
કેમ ખોટું બોલે યાર?
ખોટું નહીં બોલતો.
હા,
હા,
તમે શું કરતા બે જણા?
તો લાકડા અમે કઈ ના
લાકડા આમ કરતા.
હે, એટલે આરે વાંથી ઉપાડીને હોય નાખતા, તમે વાંથી ઉપાડીને ઓમ લઈ જતા.
હા,
તું શું આરવી?
એટલે અમે નાખત ના, પણ ખોટું કરશું નાખાય એવું.
હે,
તાણે.
અમે શું નાખો ખોટો ખોટો?
મારા આગળ સબૂત છે, હું તમને દેખાડીશ પછી.
શું સબૂત છે કહો?
ઈ રહ્યું.
ના, અમે સબૂત કશું ને અમે અમે માં ભાગ પાડે કશું કર્યું નહીં એના વગર.
કરશનજી સાચું બોલો, મને એક વાર તો જવાબ આલો.
અલ્યા યાર ખરેખર આ લાકડા જો, આ લાકડા ભભરાજી નથી, પેલા લાકડા મારા છે.
એટલે મંદિરે ગયા હતા, શું કરીને આવ્યા તમે?
એટલે હવે મંદિરે જ્યાં પાણી પીવા ગયા તમે.
ફોન પે જતા કોક સાપ આવી હતી, અમે ખાટી ખાટી બેઠી મળી સાપ આવી હતી.
હે, એટલે મેથી સા નથી, ભોંગ હતી, મૂર્ખાઓ.
હે, આ તેમ થતું ને એમ તેમ લાગે એવું.
હે, બીજા ક્યાં હતા અહીંયા કણે?
એ તો પેલા હરખોજી બે ત્રણ જણા હતા.
હરખોજી મૂર્ખોજી
હે,
હરખોજી હતા, પછી મૂર્ખોજી હતા, મૂર્ખોજી આવે ને
એટલે એટલે બધાય પીધી હતી તમે એકલા પીધી હતી?
બધાને.
વધારે પીધી હતી.
બધાય પીધી એ ચો છે તાણે?
એ તો ખબર નહીં.
તો તમે આવી જ કરો તો એ શું કરતા હશે અહીંયા?
એ હોય એ વાત સાચી ને.
હે,
તો તમે જ્યાં આવતા ઓટો બતાવો.
હું જઉં છું અભરો, તમને ગમે તો જો ભેગા થાય ને આર્યા તો પેલા જોજો આર્યા કરે છે શું, અને જો કરતા હોય ને તો સા લાઈન પૈ દીજો એમને.
હા હા, આ સારી યારી.
હોવે, એ ભોંગ નથી.
પેલો હે પેલ માળો દેખાય કે નહીં?
હા
હોવે,
એ અરખોજી મગા ગયા ફકતા ફકતા.
હા તો હું જઉં છું હમણાં ગોતો ગોતો, પણ તમને જો રસ્તા મારે ભેટે ને ગમે તો સાફ પાવાની તૈયારી કરજો.
હારું હારું
હા, તો વાંધો નહીં, આવડતા સારો વાંધો નહીં.
હો, હોને તમારે ગોત લાકડા ભાગ પાડશે એ પાછા રસ્તામાં ચોક.
હારું
ના ના ના, અમે હવે કશું નહીં ભૂલાવો.
હોવે,
હા, વાંધો નહીં, તો દૂધ.
હારું. ભમરાજી હડો તને આપણે જ કરવા હું
આપણે પુલ બોધીને આપણે છે લંકા દરિયામાં પુલ બોધવાનો છે.
હા,
દરિયામાં પુલ બોધવાનો છે એટલે આપણે આ પથ્થર ખબર છે તેના એ પથ્થર બધા લાયા હતા.
હા, આપણે લંકામાં પૂલો બધી બરાબર અને
પુલ ઉપર થઈને તો મારે છે દરિયા પાર જવાનું છે. દરિયા પાર.
વાહ ભાઈ વાહ,
શું પુલ બનાવ્યો છે?
હા પુલ તો મસ્ત બનાવ્યો હે મુરખાજી.
હા, પુલ બનાવે છે દરિયામાં પેલી બાર પાર જવું છે, પથ્થરનો પુલ બનાવું છું.
શું છે આ બધું? મને લાગે યુદ્ધ લડવા જવું લાગે કો તો, હે ને?
દિયો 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 લડવા જવું છે એટલે પથ્થરને પુલ બનાવું છું.
હે, એટલે શું છે આમાં, શું મોડ્યું છે તમે આ?
કોઈને પુલ બનાવે છે, પુલ બનાવે છે.
હે, એટલે પેલે હમણાં પેલા બે જણા લાકડામાં ભાગ પાડતા હતા ને તમે હવે પુલ બોધવા નીકળ્યા છો, છે શું?
ના ના, મામા તો દર્શન કરવા છે
લંકા જવાનું અમારે
હે,
લંકા.
લંકામાં.
લંકમ જાવ એમ?
લંકમ જવું છે.
શું તમારા બાય અહીંયા કોઈ હોના રેપા મિલ્યા હતા ચમ?
ના ના, અહીંયા ગોતાવા જો છે, મારો મોટો ભાઈ છે, મારો રાવણ ભાઈ.
રાવણ ભાઈ તમારા ભાઈ છે એમ?
હા, મારો હગ્ગો મારો મા જાણ્યો ભાઈ છે રાવણ ભાઈ, પણ એ જતા રહ્યા દેખાયો એટલે અહીંયા મળવા જવું ફોન આવ્યો હતો.
એ તો દેખાઈ આવે મૂર્ખાજી તમારા મને. આ કર્યું છે શું તમે બે જણાએ?
કશું નહીં, અમારે ખાલી મળવા જવું છે.
હા, પેલા અરે એક વાર ઉપાડી નાખી દો રામ આગા.
ના, મળવા તો જાય વગર નહીં રૂ.
એ મૂર્ખા, કેવું બનાવવાનો છે પુલ?
તમારું ભલું થાય તમારું. આ મૂર્ખા તારે મૂર્ખા
કોંતીજી,
હા,
છે હાથના.
કોંતીલાલ, મારે મારા ભાઈને મળ્યા વગર છૂટકો જ નથી.
હાથીએ હેડશીએ, ઘોડા હેડશીએ, તું પુલ તૂટવો ના જુએ,
હે,
ના તૂટે, બરાબર તૂટવો ના જોવે.
બરાબર? તો હેડ પુલ દેખાય.
એટલે આ તમે કર્યું છે શું? લે તો કહો મને.
કોઈને અમે થોડીક પેલું પરચાટ લીધી હતી,
પરસાદ લીધી હતી મંદિરે
ઓ તમારું ભલું થાય તમારું.
થોડીક જ લીધી હતી, આટલી લીધી હતી.
થોડી થોડી. તો
મો થોડી થોડી પ્રસાદ આલુ લઈ લો પેલા એક વાર નહીં. હવે તમે
શેની છે તમારે પરસાદ?
એ તો છે પ્રસાદ, તમે સાખો ખરા. લો લે
એ શાકતા ને હમણાં પેલા ગોળતા હે એ ઈ લાગે ના શાકતા ના શાખો.
એટલે એ પેલી રીત છે,
એ મૂર્ખાજી લ્યો, આ તમે સાખો.
જુઓ એ રીત છે.
વાહ,
કેવી છે?
શું પ્રસાદ છે તમારી.
પીઓ પીઓ ફટાફટ પીઓ.
લાજુ બીજું આલો કે ને બીજું આ મસ્ત લાગ્યું છે યાર.
એ પેલા તમે પી લો પછી હું આલું તો. હા પેલા પીજો.
એટલે સારું છે હું.
હે મૂર્ખાજી, બીજું કોણ હતું તમારા હારે?
હા, બીજા તો અમારા હારે ત્રણ ચાર જણા હતા અમે.
ઈ ચોઈ ગયા.
ઈ બે જણા ને પેલા હરખોજી એને એડે ગયા છે.
હા રહ્યા.
હા તમારું ભલું થાય તમારું. જો પેલો ત્રીજો વર્જ્યો જઈને હવે અહીંયા. હે આ શું છે લ્યા?
કોઈ ખબર નહીં પડતી મારું બીડું આજ તો મને ખરેખર લ્યો.
અલ્યા શું ખબર પડતી નહીં? એટલે તમને ક્યાં કે ભોંગ પાઈ છે?
એટલે ના ના હોય.
એટલે તારે આ પોસમાં મૂર્ખો હોય શું વર્જ્યો છે? પેલા બે લાકડા વર્જ્યા હતા, આ બે ખોટા વર્જ્યા છે. હવે પોસમાં શું કરે છે પેલા સાડિયા હંગા છે? હા હરખાજી, આ તમારું ભલું થાય તમારું.
રમેશ તો આ બકા બકા પણ વાર રાખજે, મારા ખેતરની વાર રાખજે, રોજડા ના આવે. મારો ભાઈબંધ પાકો પપ્પી કરવા દે પાપી. આ પાપડીયું ખાવાનું, થોડી પાપડીયું ખાવાનું બકુ ખા હે, વાર રાખજે હો, પાપડી ખા. પૂછ્યો છે? હે હા, હું ભાત લઈને આવું હો, ઘેર જોઉં છું, ભાત લઈને આવું હો, તારા માટે લાવું, અશાલ અશાલ ખાવાનું લાવું તારા માટે હો બકુ. હા હા રમેશજી, હા બકુ રમેશજી, હા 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 મારો આઠું છે, આઠું ઓવે,
હા હરખાજી શું છે આ? હે તમારું આટું છે એમ? એટલે એ આમ શરમ આવે છે કે નહીં આવતી? ભોન છે કે નહીં કોઈ આમ?
હા મારો પણ ચોક્કસ છે, ચોક્કસ છે.
હે એ ચોકિયા સાચો છે?
હા
તમે તમે ચોકિયા કે કરો છો શું?
આ ચોક્કસ નું કહું છું, બધું વર રાખવાનું
એ તો વર રાખશે, તમારી વર હાલ રાખ્યા જેવી છે નેકરો આમ તાણે.
ચમ. પણ આ મારો આ ચોક પણ પૂછ્યો છે, આ આ પૂછ્યો છે, ખાવાનું છે મારે.
એટલે તમારું ભલું થાય. આ ચિયા તમને દાંત વરાયો છે જોડે રહીને. હા હું ખવડાવું ખવડાવું પેલા તમને ખવડાવું છે.
આ શા ખેલ હાજરા તમે બધા જ લ્યા?
આ શિવરાત્રી હતી.
એ શિવરાત્રી કહે કે તમારે શિવરાત્રી પૂરી કરી નાખી આજે.
હા, ક્યાં પૂરી કરી છે?
હે, આ પૂરી જ કરી છે ને તો શું છે?
લાલે બળાઈ હતી ભોગ.
રમેશ લાલે બનાવી છે એમ?
હોવે તો થોડીક કે શિવરાય છે, પ્રસાદ લે, પ્રસાદ પ્રસાદ લે, મને પ્રસાદ સડી ગઈ.
આ બધા જડા ઈ ચો છે?
બધા શિખર ચો વેરી ગયા છે, એટલા હતા ઓમાં તો શિખર ચો જ્યાં છે.
હત તમારું ભલું થાય. જેટલા એના ગળે છે બધા સેવા આજે હાજરા છે અમને આર્યા.
આ શિવરાત્રી હતી.
આ બધું લાયા હતા કોણ?
આ રમેશલાલ લાયા હતા, રમેશલાલ.
હે, રમેશલાલ લાયા હતા એમ ને?
હોય.
ઓહો હો, જો આ પડ્યા બીજા તો જો. હે,
હા હા હા, રમેશલાલ.
ઓમ બે હોય જા. તમારું ભલું થાય તમારું. આજે આ મંદિરે જ અમને દાટ વાળ્યો છે તાણાજી. હે, એટલે ઊભા થો કેમ? એ તમે ઊભા થો લ્યા.
શું સાહેબ?
શું છે આ? શું આદર્યું તમે આજ બધા?
હું તો ઊંઘ ઊંઘ્યો હતો, ઊંઘ્યો હતો બધો.
હે, ઊંઝ્યા છો એમ?
ઓહો,
આ તો ઘણી જાગો, કોમ છે તમારું. હેડો, કોમ છે કોમ.
શું શું કામ છે?
ઊભા તો રહો. આ થોડું ખાવાનું લાવ્યો છું.
ખાવા લાવી છે?
હા,
લે એમ ખાવું તમારે?
થોડું ખાઈ લો, લાવ ખાઈ રે, ભૂખ લાગી.
લ્યો ખાઈ લો.
હું ખાવું છે, ભૂખ લાગી.
તમારું ભલું થાય તમારું. ચિયો આજે અમને ભટી ગયો છે.
બીજી રોટલી લાવ.
આ તો સારું છે, લાવો બીજું હોય તો
એ તમારા માટે નહીં, આલ્યું ઘણું છે, આ તો ઘરે લઈ જવાનું હે.
થોડું થોડું લાવો, થોડું લાવો.
એ હવે તમે આલ્યું ને, એ પીધું ને, હવે હું જો શાંતિથી. હા,
હું તો આપણે.
જોજો.
હવે તમારું ભલું થાય તમારું. બે લાકડાના ભાગ પાડ્યા, બે ખોટના ભાગ પાડ્યા અને બે વાયકણ ભાગ પાડ્યા હરા. એટલે બધાને એવું કેવું છે કે જે ના પીતા હોય ને કોઈ દાડો એ ભોંગ નહીં પીવાની, અને જે નવા હોય તો કોઈ દાડો શાખતાય નહીં. મહેરબાની કરજો ને કે હમણાં જેવા ખોટ વેણવા વાળા આવશે તમારા. શું કીધું?